નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સુરતના ગોડાદરા વિસ્તારના મહારાણા પ્રતાપ સોસાયટીની ઘટના સુરત મહાનગરપાલિકા ગંદા પાણીને લઈને મોટી સંખ્યામાં લોકો પડ્યા બીમાર ખરાબ અને ગંદા પાણીને લઈને એક બાવીસ વર્ષીય યુવકનું નીપજ્યું મોત જયેશ ઉદ્રેવ શિરસાગર નામના યુવકનું નીપજ્યું મોત સોસાયટીના એક સાથે ચાલીસથી વધુ ગંદા પાણીને લઈને લોકો પડ્યા બીમાર બસો પચાસ જેટલા ઘરોમાં ગંદા પાણી પહોંચ્યા મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં ન આપ્યું ધ્યાન એક પછી એક ચાલીસ જેટલા લોકો બીમાર પડતા આરોગ્ય વિભાગ થયું દોડતું એક યુવકનું મૃત્યુ થયા બાદ આરોગ્ય વિભાગ દોડ્યું સ્થાનિક ધારાસભ્ય પણ મહારાણા પ્રતાપ સોસાયટીની મુલાકાત લેવા પહોંચ્યા હતા મહાનગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી તમામ ઘરોના પાણી ખાલી કરાવ્યા હજુ પણ અનેક લોકો ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ તો કેટલાક સિવિલ હોસ્પિટલના

એને શું પરિસ્થિતિ સર્જાઈ જો આરોગ્ય વિભાગ પહેલા હરકતમાં આવ્યો તો આ સ્થિતિ છે અમે પંદર એક દિવસથી પાણીની કમ્પ્લેનો એસએમસીમાં ઓનલાઈન કરેલી પણ એનામાં કોઈ ધ્યાન નહીં આપતું હતું પછી આ ઈચાનક આવ બનાવ બન્યો અમારે સોસાયટીમાં એક યુવા જે આ દુનિયા છોડીને ચાલ્યો ગયો પછી અમે એસએમસીને ઘણી ફરિયાદ આવે પણ પાણીની સમસ્યા છે અને ડ્રેનેજ તો પાણી મિસ થાય છે પણ એના પર કોઈ પ્રશાસન ધ્યાન રાખતું નથી

ક્યારેક પાણીમાં ફીન આવે છે ક્યારેક પાણી ગઢુડ આવે છે એનું પાણીનું કંઈ સલેશન નીકળતું જ નથી અમારે પાણીનું સલેશન જોઈએ છે પાણી અમારે ચોખ્ખું જોઈએ વારંવાર લોકો માંદા પડે છે અને આ ગટર લાઈનો સાફ નથી કરતા એ લોકો જ્યારે અમે ફરિયાદ નોંધી આવે છે હા હા કરીને જલ્દી આવતા નથી એની કંઈ કમ્પ્લેન્ટ જલ્દી નોંધી લઈ છે પછી આવતા નથી જલ્દી કે હા અમે મોકલેલા છે આવું ને આ પાણીને એના હું છે પાણી અમારે કાયમ જ ખરાબ આવે છે કેટલા લોકો થઈ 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 ગયા અને થી માંદા છે જે આવ્યા એ બી પડી અહીંયા છોકરો છોકરો જુવાન ગયો એને રાતે ઝાડા ઉલટીની શરૂઆત બીજા દિવસે વાગે તો એની ગઈ બરાબર અધિકારી આવે બધાના નામ પૂછે છે કેટલા લોકો છે ફોટો એવું બધું પાડે છે એનો શું મતલબ બરાબર છોકરો આવું બધું બરાબર આજ સુધી હમણાં તો થઈ ગયો ચાલો એમનો એકનો એક છોકરો જતો રહ્યો છે એમાં આ ડોસી માને તો કમાઈ ને ખવડાવું બી કોઈ નથી હમણાં બરાબર પણ આની આગળ નહીં થવું જોઈએ આવું તો આ લોકોએ કામગીરી હાથે ધરાવી જોઈએ હમણાં બરાબર અમારો આ કેવું છે અમારે આનું એ જોઈએ પાણીનું અમારે કમ્પ્લેન્ટ છે જે અમે નોંધીએ છે ને એના પર એ લોકોએ ધ્યાન આપવી જોઈએ બસ અત્યારે જે ટીમ આવીને શું પૂછી જે ટીમ આવીને શું પૂછે છે ખાલી પાણી કેવું આવે છે આવું આવે છે ફિલ્ટરનું પાણી પીજો ખાલી ફોટા પાડીને જતા રહી છે સેમ્પલ લઈને જતા રહી છે એવું બધું છે ઇન્દિરાબેન ઇન્દિરાબેન શું થયું તમારા છોકરા સાથે કેમ અને મારા છોકરાને રાતે સંડાસ ઉલટી થઈ હવારે દવાખાને લઈ ગયેલા આ પાણી લીધે મારા છોકરાની આ ડેટ થઈ ગઈ ડૉક્ટરને કીધું તો અમે લઈ ગયેલા કે તમને ચોવીસ ઘંટામાં કહીશું અમે લોકોને પછી એક્સપાયરનો રિપોર્ટ આવ્યો તમારા હાથમાં ફોન અમે બી કાલથી આર્ડમિટ હતો રાત સવારે આજ પાંચ પાસેનું હતું ને એટલે આજે આવ્યો રિચાર્જ કરીને ત્રણ જણ એક્સપાય ઝાડા ઉલટી નું થયેલું ડોક્ટરે ઇન્ફેક્શન કીધેલું તમને ગેસ્ટ્રો થઈ ગયું છે એમ કીધેલું એને ડોક્ટર ને એવું કેવું કીધું એમ કે વાતાવરણ બસું છે એમ કે એમ કહેતા હતા પાણી તો ખરાબ જ